દારૂના હાડાવાળાને આપતા લઈને સંપત્તિ મેળવી છે ત્યારે મારા સમાજને તમને બધાને રેખા પેને મારા સમાજમાંથી સંદેશો મોકલાવવો છે કે 182 માં તમે ધારાસભ્ય તરીકે બેઠા હતા ને ત્યારે કે મારા સમાજે પણ તમારા સામે બટર દબાયા છે તમે તમારી હિસ્ટ્રી તપાસો તમે તમારી મર્યાદામાં રહીને જે કઈ ભાષણ કરવા માટે સ્ટેટમેન્ટ આવો આ લોકશાહી છે

તમારી તમારી પાસે હિસ્ટરી હોય તો તમે સફાઈ કરીને મૂકજો તો અમે તમને અભિનંદન આપશું તમે બહુ ખૂબ આક્ષેપો કરો છો પણ એ આક્ષેપો કરતા પહેલા એ પદ ઉપર હતા ત્યારે આપણે કેટલી જવાબદારી નિભાવી છે એની પણ આપણે પોતાએ ખ્યાલ રાખવો પડે ત્યારે જે એમને વિચારો એમને પોતાને મુબારક પણ હું સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું